પગાર વધારો પ્રક્રિયા આખરે શરૂ કરવામાં આવી ગઈ છે. મહિલા અને બાળ વિકાસની કચેરી દ્વારા કર્મચારીઓ માટે એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. કેડર સ્ટ્રેન્થ સંખ્યાબળ નક્કી કરવા બાબતે આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ, સચિવાલય, ગાંધીનગર, ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગે આ જીઆર પ્રસિદ્ધ કર્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, વિભાગ હસ્તકના કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી આઈસીડીએસ હેઠળના પ્રોગ્રામ અધિકારી, મદદનીશ નિયામક વર્ગ એકની કેડર સ્ટ્રેન્થ સંખ્યાબળ નક્કી કરવા બાબતે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે તેમાં જણાવવામાં આવ્યું છે કે મહિલા અને બાળ વિકાસ વિભાગના વંચાણમાં લીધેલ ક્રમાંક એક અને બે થી વિભાગ હસ્તકના કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી આઈસીડીએસ હેઠળના પ્રોગ્રામ અધિકારી, મદદનીશ નિયામક વર્ગ એકની કુલ ઓગણસાઠ જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે. તેથી પ્રોગ્રામ અધિકારી, મદદનીશ નિયામક વર્ગ એકની જગ્યાઓની સમીક્ષા કરી કેડર સ્ટ્રેન્થ સંખ્યાબળ અદ્યતન કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો જે ઠરાવ કરવામાં આવ્યો છે તેમાં જણાવવામાં આવ્યું છે કે સરકારશ્રીની કાળજીપૂર્વકની વિચારણાને અંતે મહિલા અને બાળ વિકાસ વિભાગ હસ્તકના કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી આઈસીડીએસ હેઠળના પ્રોગ્રામો અધિકારી, મદદનીશ નિયામક વર્ગ એકની કેડર સ્ટ્રેન્થ સંખ્યાબળ આ સાથે સામેલ પત્રકની વિગતે નીચે મુજબ નિયત કરવાનું ઠરાવવામાં આવેલ છે. સવર્ગનું નામ પ્રોગ્રામ અધિકારી, મદદનીશ નિયામક વર્ગ એક, કુલ સંખ્યાબળ ઓગણસાઠ. આ ઠરાવ વિભાગના સમાન ક્રમાંકની ફાઇલ પર સામાન્ય વહીવટ વિભાગની તારીખ એક બાર બે હજાર પચીસની નોંધ પર મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, તેની ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગના ઠરાવ ક્રમાંક ડબલ્યુસીડી દ્વારા બી વનનું જે વિધાન છે તેમાં જિલ્લા વાઇઝ લિસ્ટ પણ આપવામાં આવ્યું છે. મંજૂર થયેલ જગ્યાઓ જિલ્લા પ્રમાણે એક એક જગ્યાઓ છે. અમદાવાદ, અમરેલી, અરવલ્લી, ટોટલ તેત્રીસ જિલ્લાઓની એક એક જગ્યા, એટલે તેત્રીસ જિલ્લા પરની જગ્યાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. મહાનગરપાલિકામાં અલગથી જે મંજૂર થયેલ જગ્યાની સંખ્યા છે તેમાં અમદાવાદ અમદાવાદ રાજકોટ, વડોદરા, સુરત, ભાવનગરમાં એક એક જગ્યા પર મંજૂર કરવામાં આવેલ છે. તેમજ પોરબંદર, નડિયાદ, સુરેન્દ્રનગર, મહેસાણા સહિત સત્તર જેટલા જિલ્લાઓમાં એક જગ્યા મંજૂર કરવામાં આવી છે. ટોટલ સત્તર મહાનગરપાલિકાઓમાં જગ્યાઓ મંજૂર કરવામાં આવી છે. તેમજ કચેરીનું નામ કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી, ગાંધીનગર, તેમાં આઠ મંજૂર જગ્યાઓ થઈ છે. કચેરીનું નામ Narmada Authority, Statue of Unity, Ektanagar, તેમાં એક જગ્યા. કુલ સંખ્યા બળ A plus B plus C plus D. Programme અધિકારી મદદનીશ નિયામક વર્ગ એક ની ઓગણસાઠ જેટલી જગ્યાઓ મંજૂર કરવામાં આવી રહી છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.